મિત્રો, થોડા દિવસ પહેલાં આપણે એક વિડીયો બનાવી હતી કે પાંચસો સબસ્ક્રાઇબ અને ત્રણ હજાર વોચ ટાઈમની અંદર આપણી ચેનલ મોનોટાઈઝ તમે કરી શકો છો. તો એમાંથી ઘણા બધા લોકોના કોમેન્ટ આવ્યા, ઘણા બધાના મેસેજ આવ્યા અને ઘણા બધાના મિત્રો છે ને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ને વોટ્સએપની અંદર પણ ઘણા બધા લોકોના મેસેજ આવ્યા. તો આ માહિતી મિત્રો છે ને પચાસ ટકા લોકોને મિત્રો છે ને મગજમાં ખબર પડી ગઈ છે કે જે પાંચસો સબસ્ક્રાઇબની અંદર કઈ રીતે મોનોટાઈઝ થાય છે અને ત્રણ હજાર સબસ્ક્રાઇબની અંદર કઈ રીતે મોનોટાઈઝ થાય છે, એમાં પચાસ ટકા લોકોને મિત્રો ખબર છે. પણ જે લોકોને ખબર નથી એમના માટે આ ખાસ આપણે ફરીવાર વિડીયો બનાવ્યો છે. તો મિત્રો ખાસ કે યુટ્યુબની અંદર જે લોકો પહેલી વાર જ આવ્યા છે, જેમને યુટ્યુબનો અનુભવ જ નથી, તો એ લોકો એવું જ વિચારતા હશે કે ચલો પાંચસો સબસ્ક્રાઇબની અંદર ચેનલ મોનોટાઈઝ થઈ જશે, ત્રણ હજારમાં વોચ ટાઈમ મતલબ આપણા બની જશે તો પણ આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જશે. એટલા માટે મિત્રો ઘણા બધા લોકોના મેસેજ આવ્યા, પણ એમાંથી તમને પૈસા મળે છે કે નથી મળતા, તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો મિત્રો. અને જે લોકો ચેનલની અંદર નવા છે, જેમને યુટ્યુબનો કોઈ અનુભવ જ નથી, તો આપણી આ ચેનલને મિત્રો ખાસ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર યુટ્યુબનું ફૂલ નોલેજ અને બધી જ માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળશે. તમે ઘરે બેઠા દરેક અનુભવ તમે કરી શકો છો અને બધું નોલેજ તમને ગુજરાતીમાં મળી રહેશે. તો સૌથી પહેલાં વાયટી સ્ટુડિયોની અંદર તમને એક ઓપ્શન તો જોવા મળે છે યુટ્યુબ ક્રાઇટેરિયા, જે મોનોટાઇઝેશનને લગતું છે. એમાંથી તમને ત્રણ ઓપ્શન મળે છે. એક છે મિત્રો વન કે સબસ્ક્રાઈબ, અરે પાંચસો સબસ્ક્રાઈબ. જ્યારે પાંચસો સબસ્ક્રાઈબનું ઓપ્શન મારે અહીંયાથી પૂરું થઈ ગયું છે, કારણ કે સબસ્ક્રાઈબ થઈ ગયા છે. બીજા નંબરનું છે મિનિમમ મિત્રો નેવું દિવસની અંદર યુટ્યુબ એમ કે છે ત્રણ વિડીયો, તો વિડીયો તો ત્રણ નહીં મિત્રો, નેવું દિવસની અંદર નેવું વિડીયો અપલોડ થવા જોઈએ. બીજા નંબરમાં મિત્રો છે અહીંયા ત્રણ હજારનો વોચ ટાઈમ છે અને ત્રીજા નંબરમાં છે ત્રીસ લાખ વ્યૂઝ, એટલે કે ત્રણ મિલિયન વ્યૂઝ. તો ઘણા બધા લોકો તો એવું જ વિચારે છે કે ત્રણ મિલિયન વ્યૂઝ બનાવવા ક્યાં મોટી વાત છે, તો આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જશે ને આપણને પૈસા મળવાનું ચાલુ થઈ જશે. અને જે લોકો ત્રણ હજાર વોચ ટાઈમની અંદર એવું વિચારતા કે આ ત્રણ હજાર વોચ ટાઈમની અંદર આપણને પૈસા મળવાનું ચાલુ થઈ જશે, તો આ વિડીયો મિત્રો ખાસ પૂરો જુઓ, કારણ કે આ વિડીયોની અંદર છે ને મિત્રો પહેલાં જે માહિતી આપી છે એ જ માહિતી છે, પણ જે લોકોને આની અંદર મતલબ ધ્યાન કે મગજ કે એનો કોઈ અનુભવ નથી, મતલબ એમાં કોઈ મગજ એમને બેસ્યું નથી, એના માટે આપણે ફરીથી વિડીયો બનાવ્યો છે. કારણ કે ઘણા લોકો એવું વિચારે છે કે મારે પાંચસો સબસ્ક્રાઈબ થઈ ગયા છે, કોઈ લોકો એવું વિચારે છે કે મારે ત્રણ મિલિયન વ્યૂઝ થઈ ગયા છે, તો કોઈ લોકો એવું કહે છે કે મારે ત્રણ હજાર વોચ ટાઈમ થઈ ગયો છે. પણ એની અંદર તમને કયા ફીચર મળે છે, કઈ રીતે મળે છે, કઈ રીતે તમને એની અંદર પૈસા મળે છે, એ મહત્ત્વની વાત છે. એ તમને વાયટી સ્ટુડિયોની અંદર મિત્રો જોવા મળે છે, તમારે જોઈ લેવાનું છે મિત્રો. ખાસ કે આ વિડીયો આપણે એટલા માટે બનાવ્યો છે કે જે લોકોને ખબર પડતી જ નથી, જેનો કોઈ અનુભવ જ નથી, એ લોકોને મિત્રો આ લાગુ પડે છે ને એમના માટે હેલ્પફુલ આપણો વિડીયો થવાનો છે. તો વિડીયોને અહીંયા આપણે શરૂઆત કરીએ. અને આ ફીચર તમને ક્યાં જોવા મળશે? વાયટી સ્ટુડિયોની અંદર. વાયટી સ્ટુડિયો તો તમને ખબર, જે લોકોને ખબર ના હોય, જે નવા યુટ્યુબર છે એમને જવાનું છે યુટ્યુબ પ્લે સ્ટોરની અંદર, અને પ્લે સ્ટોરમાં જઈને તમારે લખવાનું છે વાયટી, અને વાયટી સ્ટુડિયોનું આ એપ છે મિત્રો, ખાસ અપડેટમાં આવેલું છે, તો મેં એને અપડેટ પણ કરેલું. આ એપ્લિકેશનને તમારે ખાસ ડાઉનલોડ કરી લેવાનું છે. યુટ્યુબનું જે પણ તમારે ડેટા છે, પબ્લિક તમારી વિડીયો જે પણ સેટિંગ છે, કઈ જગ્યાએ છે વ્યૂઝ મળે, વિડીયો કેટલી પહોંચશે, કેટલા વ્યૂઝ છે, કેટલા સબસ્ક્રાઈબ છે, એ બધા જ ફીચર તમને છે ને આ વાયટી સ્ટુડિયોની અંદર જે પણ તમારે સેટિંગ કરવું હોય ને આ વાયટી સ્ટુડિયોની અંદરથી તમે કરી શકો છો. એટલે યુટ્યુબની સાથે સાથે જો તમારે યુટ્યુબમાં આગળ વધવાનું છે તો તમારે આ એપને ડાઉનલોડ કરી લેવાનું છે સૌથી પહેલાં, કારણ કે આની અંદર જેટલા બધા ફીચર જોવા મળે છે ને એ યુટ્યુબની અંદર ખાલી તમે વિડીયો અપલોડ જ કરી શકો, પણ એની પાછળ કેટલા વ્યૂઝ મળ્યા છે, યુટ્યુબનો શું ક્રાઇટેરિયા છે, કયા લોકોની કોમેન્ટ આવેલી છે, આપણે વિડીયો ક્યાંથી જોઈ રહી છે, કેટલો વોચ ટાઈમ મળે છે, એ બધું તમને છે ને આ એપની અંદર જોવા મળશે. હવે એપને તમે ડાઉનલોડ કરી લીધું છે, એપને ઓપન કરશો એટલે સીધું આ ટાઈપનું પેજ જોવા મળી રહેશે. અહીંયા તમારા વિડીયો જોવા મળશે, જે પણ તમે વિડીયો તમારા અપલોડ કરેલા છે એમાંથી બધા ફીચર તમને જોવા મળી રહેશે. પણ ખાસ મેઇન પોઈન્ટ છે આપણો ક્રાઇટેરિયા, કારણ કે ફેસબુકનું એક અલગ ઓપ્શન છે. ફેસબુકની અંદર ક્રાઇટેરિયા તમને જોવા મળતો નથી, પણ યુટ્યુબની અંદર એક ખૂબ જ સરસ છે કે ક્રાઇટેરિયા તમે જોઈ શકો છો, તમે કેટલે પહોંચ્યા છો એ પણ તમે જોઈ શકો, તમે કઈ ભૂલ કરી છે એ પણ તમને અહીંયાથી જોવા મળે છે. હવે અહીંયા પાંચ ઓપ્શન છે, જો આ એક બે ત્રણ ચાર ને પાંચ, નીચે સૌથી નીચે વાયટી સ્ટુડિયોની અંદર તમને પાંચ ઓપ્શન જોવા મળે છે. એમાંથી સૌથી પાછળનું કમાણી કરવાનું એક ઓપ્શન છે, આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન મળશે યુટ્યુબ પાર્ટનર બનો, કમાણી કરવાનો તમારો પ્રયાસ શરૂ કરો. હવે મેં વાત કરી હતી પાંચસો સબસ્ક્રાઈબ ને ત્રણ હજાર વોચ ટાઈમની, તો એની અંદર તમને મળે છે ત્રણ ઓપ્શન, ત્રણ હજાર વોચ ટાઈમ, ત્રણ ઓપ્શન. કયું કયું ઓપ્શન છે? મેમ્બરશીપ છે, બીજા નંબરનું છે સુપર ચેટ એટલે કે thanks button, અને ત્રીજા નંબરનું છે શોપિંગ. તો મિત્રો શોપિંગ માટે તો આપણા માટે કોઈ જરૂરી નથી, પણ તમારો વિડીયો કોઈ સારો છે, કોઈકને હેલ્પફુલ તમારો વિડીયો છે અને તમારા વિડીયો દ્વારા કોઈ વધુ માહિતી તમારે જોઈએ છે તો એના માટે મિત્રો એક છે સુપર thanks, જે તમને ચાલીસ પચાસ રૂપિયા તમારા અકાઉન્ટમાં નાખીને તમે કમાણી કરી શકો છો. મતલબ તમારો વિડીયો મને ગમ્યો છે દાખલા તરીકે, અને તમારા વિડીયોથી તમને કંઈક ફાયદો થયો છે તો તમારું મન એવું થાય કે ચલો મારે આ વિડીયોથી કંઈક ફાયદો થયો છે, તો તમે તમારા ગૂગલ પે દ્વારા ત્રીસ ચાલીસ પચાસથી ગમે તેટલા પૈસા નાખી શકો છો. એ ફીચર તમને મળે છે પાંચસો સબસ્ક્રાઈબ અને ત્રણ હજાર વોચ ટાઈમમાં. દાખલા તરીકે તમે આ મારો વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયો જોઈને તમને કાંઈ ફાયદો થાય છે તો તમને તમારા મનથી એવું થાય કે ચલો આ વિડીયોથી આપણને કાંઈ ફાયદો થાય છે, તો નીચે તમને થેન્ક્સનું બટન કે સુપર થેન્ક્સનું ઓપ્શન જોવા મળે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે ચાલીસથી શરૂઆત થાય, ચાલીસથી પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સો જેટલા તમારે ટ્રાન્સફર કરવા ને તમે કરી શકો છો. એ ઓપ્શન તમને આ મળે છે પાંચસો સબસ્ક્રાઈબ ત્રણ હજાર વોચ ટાઈમમાં અથવા ત્રણ મિલિયન વ્યૂઝની અંદર. અને આ છે મિત્રો ત્રીજા નંબરનું મેમ્બરશીપ. હવે સમજી લો કે તમે મારા વિડીયો જોઈ રહ્યા છો, હવે હું કોઈને સંપર્ક કરતો નથી, તમને એવું લાગે છે કારણ કે બધા લોકોના મારામાં ફોન આવે છે અને હું કંઈક માહિતીવાળા વિડીયો બનાવું છું, તમે ચલો તમે માહિતીવાળા કોઈક વિડીયો બનાવો છો અને તમને એવું લાગે છે કે ઘણા બધા કામો મારી પાસે આવે છે, ઘણા બધા ફોન આવે છે, તો બધા લોકો સાથે મિત્રો આપણે ફ્રીમાં વાત ના કરી શકીએ. એના માટે એક ઓપ્શન છે મેમ્બરશીપ. આ મેમ્બરશીપની અંદર તમે જોડાઈ જાઓ, સોથી કે એકસો વીસ કે બસોથી ત્રણસોથી કે હજારથી, જેવું મેમ્બરશીપ તમે લો તો હું તમારી સાથે સંપર્ક કરીને સામેથી કોલ કરીને વાત કરી શકું છું મિત્રો, જેવી તમારી મેમ્બરશીપ.
આ ફીચર છે મેમ્બરશીપ, એવી રીતે તમે કમાણી કરી શકો છો. બાકીના મિત્રો ખાસ તમારે જે તમારા વિડીયોના એડ દ્વારા તમારે કમાણી કરવાની છે તો એના માટે હશે મિત્રો આપણે ચાર હજાર વોચ ટાઈમ, એક કરોડ વ્યૂઝ અથવા વન કે સબસ્ક્રાઈબ તમારા માટે ફરજિયાત છે. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આપણી પાસે યુટ્યુબ રિલેટેડ જેટલી પણ નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.